વાવ વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે અને આ ચૂંટણી આવવાની છે તે માટે બનાસકાંઠાનું રાજકારણ અત્યારે ગરમાયેલું જોવા મળી રહ્યું છે. આ વાવ વિધાનસભાની બેઠક માટે અત્યારે ત્રણ નામો ચર્ચાઈ રહ્યા છે. KP gadhvi, Gulabsinh Rajput અને thakarsinh rabari, આ ત્રણેય નામો અત્યારે રેસમાં ચાલી રહ્યા છે. ત્યારે ગેનીબેન ઠાકોર વાવ વિધાનસભાની બેઠક કોંગ્રેસને ફાળે કરવા એક પછી એક પ્રયાસો કરી રહ્યા છે. ગેનીબેન ઠાકોર પોતાના મામેરાની માતર ખવડાવવા જ્યારે વાવ ગયા, bhabhar અને suigam ના લોકોને આ માતર ખવડાવવા જ્યારે વાવ જાય છે ત્યારે ત્યાં KP ગઢવીએ શું કહ્યું પહેલા તે સાંભળીએ.
સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના આભાર દર્શક કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના માનનીય પ્રમુખ શ્રી, રાજ્યસભાના સભ્યશ્રી, ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી શક્તિસિંહ ગોહિલ, વિરોધ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ, યુવાનોના આદર્શ જેણે ગુલાબ અને મહિપાલ જેવા બે કાર્યકરો આપણને આપ્યા હોય એવા ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, ગુજરાત બનાસકાંઠા કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહજી, ગુલાબભાઈ, ઠાકરસિંહભાઈ, તમામ ધારાસભ્યશ્રીઓ, નાગપુરી બાપુ તેમજ સ્ટેજ ઉપર બિરાજમાન તમામ આગેવાનો, યુવાનો, વડીલો અને મોટી સંખ્યામાં આજે ચાલુ વરસાદે શક્તિભાઈ આપનો આભાર કે આપના પગલાં થતાં વાવ વિધાનસભાના અડધા વિસ્તારની અંદર વરસાદ થઈ ગયો છે. અમારા મમણા, suigam અને મોરવાડા સુધી અડધા તાલુકામાં વરસાદ થયો છે અને આપના આગમનથી મારા નડેશ્વરની મહેરબાની, ધરણીધર ભગવાનની મહેરબાનીથી સમગ્ર વિધાનસભાની અંદર વરસાદ થશે એવું ઈચ્છું છું. સાહેબ, સૌની પહેલાં હું આભાર માનીશ વાવ વિધાનસભાના સૌ મતદારોનો. બે હજાર બારથી કરીને બે હજાર બાવીસ સુધી એક પણ કોંગ્રેસના કાર્યકરે, એક પણ આગેવાને પ્રદેશ સમિતિની અંદર ગેનીબેન ઠાકોરના વિરોધમાં એક પણ ફરિયાદ કે એક પણ તમારી સમક્ષ રજૂઆત કરી નથી. એને આપણે માન આપીને આપણે જ્યારે બે હજાર ચોવીસમાં એમને લોકસભાની ટિકિટ આપી હોય ત્યારે હું સૌનો આ કાર્યકરોનો, બનાસકાંઠા વિધાનસભાના તમામ આગેવાનો, યુવાનોનો દિલથી આભાર માનું છું. સાથે સાથે બેનીબેન બેનનો પણ આભાર માનું છું કે બે હજાર બારથી બે હજાર સત્તર હાર્યા ધારાસભ્ય નતા, છતાં પણ લાઈવ સંપર્ક રાખીને, ગામો ગામો સંપર્ક રાખીને, નાના મોટા કામોમાં, નાના મોટા લોકોની પ્રસંગોમાં પણ હાજરી આપીને સતત સંપર્ક રાખ્યો હતો. બે હજાર સત્તરમાં પ્રદેશ સમિતિએ એમની સૌની લાગણીથી પ્રદેશ સમિતિ સત્તરમાં પણ કોઈ માગણી અમે નથી કરી કે એકમાત્ર જો શંકર શંકરભાઈની સામે ચાલે તો ગેનીબેન ઠાકોર ચાલે, અને પ્રદેશ સમિતિએ જ્યારે એમના ઉપર વિશ્વાસ મૂક્યો તો આપ સૌનો આભાર. અને ગેનીબેનને ટિકિટ આપીને બે હજાર સત્તરમાં આ વાવ વિધાનસભાએ ખોબલે ખોબલે વોટ આપીને આપણે જીતાડીને મૂક્યા. બીજી વખત તો સાહેબ બેને બે હજાર સત્તરની અંદર ધારાસભ્ય તરીકે સમગ્ર ગુજરાતની અંદર એકસો બ્યાસી ધારાસભ્યો કામો કે કામો નથી થયા, એટલે વાવ વિધાનસભાની અંદર રસ્તા ના હોય, લાઇટ ના હોય, પાણી ના હોય, સત્તરથી બાવીસ સુધી બેને એના વિસ્તારની અંદર સતત સંપર્ક રાખી આવે વાવ વિધાનસભાની અંદર વિકાસના તમામ કામો કર્યા.
બે હજાર સત્તરની અંદર બાપુ જે જે કંઈ આપણે વતનો આપ્યા હતા, રસ્તાઓના હોય કે નર્મદા કેનાલના હોય, લાઇટના હોય, પાણી, બેન લગભગ નેવું ટકા આપણે પૂરા કર્યા. બેન તો સો ટકા, પણ એકાદ કદાચ નાનો કોઈ કાર્યકર રહી ગયો હોય, પણ સો સો ટકા કામો આપણે પૂરા કર્યા છે. પણ બે હજાર બાવીસની અંદર અમે ઘણા બધા વતનો આપ્યા, એમાં ખાસ કરીને રસ્તાઓનો. અમારે ત્યાં વધારેમાં વધારે રસ્તાઓની માંગણી છે. કોઈ પણ ગામમાં જઈએ તો કે બે રસ્તો આપો, પણ અત્યારે કેનાલના કારણે બધા ખેતરોમાં રહેવા જતા રહ્યા, જેને કારણે રસ્તાઓની ડિમાન્ડ એટલી બધી વધી ગઈ છે કે બે હજાર બાવીસની અંદર એક જ વર્ષ રહ્યું એટલે નવા જોબ નંબરો આપ્યા જ નહીં. નવા મુખ્યમંત્રી કે બની વાવ વિધાનસભા ધારાસભ્યને તો આપવામાં આવશે જ નહીં, એટલે એક પણ જોબ નંબર નથી મળ્યો. ત્યારે વાવ વિધાનસભાની અંદર મેક્સિમમ જો વધારેમાં વધારે રજૂઆતો તો રસ્તાઓની છે. હમણાં બેનનો હું આભાર માનું કે અમિતભાઈ શાહ ગૃહમંત્રી ગૃહમંત્રી સમક્ષ જે જે લોકસભાના ભાજપના ધારાસભ્યો કે મંત્રીઓ હોય એ પણ જ્યારે રજૂઆત કરવા એની સામે ગયા છે ત્યારે નીચું ખાલીને આંખો નીચે વાળીને જ્યારે વાત કરતા હતા, બેન માટે મને ગૌરવ થાય છે કે લોકસભાની અંદર એક પણ કામ નહીં કરે, પણ તમે જ્યારે અમિત શાહની સાથે અમે આંખથી આંખ મિલાવી અને બીએડીપી જો યોજના રાજીવ ગાંધીએ શરૂ કરાવી હતી, સ્વર્ગસ્થ બી કે ગઢવી સાહેબે જે શરૂ કરાવી હતી એ યોજના ચાલુ કરવા માટે આપે વિનંતી કરી. આપ શક્તિભાઈ આપને પણ વિનંતી કરું છું, જો બીએડીપી યોજના ચાલુ કરવામાં આવે તો અમારા રસ્તાના અમિતભાઈ ઘણા બધા પ્રશ્નો છે. બીએડીપી યોજના આવી છે, બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ, એમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે. એમાં રસ્તા, લાઇટ પણ એમાં ઠાકરસિંહભાઈએ રજૂઆત કરી કે ખારું પાણી છોડવામાં આવે છે, ગંદુ પાણી છોડવામાં આવે. આજે ઘણા બધા ભાજપના કમિટેડ વોટો સાહેબ આજે આવીને બેઠા છે અહીંયા. ચૌધરી સમાજ હોય કે બ્રાહ્મણ સમાજ, એ કમિટેડ વોટો એમના છે. અત્યારે આવીને હમણાં રજૂઆત કરી, સાહેબ અમે બધા કોંગ્રેસમાં જોડાવા સાથે તૈયાર છીએ, પણ અમને આ ગંદુ પાણી જે નર્મદા કેનાલની અંદર છોડવામાં આવે, અઠ્યાવીસ ગામોનો પ્રશ્ન છે, આખા તાલુકાને સળગતો પ્રશ્ન છે. એટલે અમિતભાઈ અને શક્તિભાઈ આ બંને મળી અને આનો જે નિકાલ આવે તો વાવ વિધાનસભાના આવનાર દિવસોમાં આ દરેક સમાજ જે અત્યારે ભાજપની સાથે બેઠો છે આપણી સાથે આવીને આપને સૌને મદદ કરશે. બેનનો ખૂબ ખૂબ આભાર કે લોકસભાની અંદર જે જે અહીંયા આપણે વતનો આપ્યા હતા એ બધા વતનો પૂરા કરવામાં બેને સમર્થ થયા છે. આંગણવાડીના કાર્યકરોનો હોય કે બીએડીપીની યોજના અને સૌની પહેલાં ગૌ માતા વિશે જે બોલી એમણે જે રજૂઆત કરી છે એ બદલ બેનનો પણ આભાર. જેને કારણે શંકરાચાર્યને પણ કહેવું પડ્યું કે આ બેન ગેનીબેન તમારી બનાસની બેન નથી, ગુજરાતની બેન નથી, પણ સો કરોડ સનાતનની બેન થઈ છે. બેનને રજૂઆત કરવા અભિનંદન. કાલે શક્તિભાઈએ પણ શંકરાચાર્યને ત્યાં બહુ સરસ લેક્ચર આપ્યું, મેં સાંભળ્યું. જ્યારે હવે આપણે શંકરાચાર્ય જો આપણને સમર્થન કરતા હોય તો Congress માટે આવનાર દિવસો ખૂબ સારા છે. વધારે સમય ન લેતા આપ સૌના આગમનથી વિધાનસભાની અંદર સારો વરસાદ થશે અને આવનાર દિવસોની અંદર કંઈક સારું થશે. ઠાકરસિંહભાઈ, ગુલાબભાઈ અને આપ સૌની જે કંઈ રજૂઆતો હશે આપણે સૌ સાથે મળી આજ સુધી જે Congress પાર્ટીએ જે કંઈ વચનો આપ્યા તે પૂરા કર્યા છે અને આવનાર દિવસોમાં હેમાભાઈ રાજપૂત હોય, ખોડીદાન ઝુલા સાહેબ હોય કે બીકે ગઢવી સાહેબના કે જે સપના અને ગેનીબેન જે વિધાનસભામાં જે અધૂરા કામો મૂક્યા છે એ સપના આપ સૌ ભેગા મળીને પૂરા કરશું. જય હિન્દ, જય માતાજી.
તો આવનારી વાવ વિધાનસભાની પેટા ચૂંટણી માટે કેપી ગઢવીનું નામ અત્યારે મોખરે લેવામાં આવી રહ્યું છે. KP gadhvi અને Gulabsinh Rajput વચ્ચે જાણે હરોળ લાગી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે તમને શું લાગે છે, શું આવનારી વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છે તેમાં કેપી ગઢવીને ટિકિટ મળી શકશે? ત્યારે કેપી ગઢવીના નિવેદન વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.